તાપી જિલ્લાનું ગૌરવ ધ્રુવી આશીષ પંચાલ. વ્યારાની ધ્રુવીએ રાજસ્થાન ખાતે આયોજિત ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં દસ metre air rifle mix team ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ પર સટીક નિશાનો સાધી તાપી જિલ્લાનું ગૌરવ વધાર્યું. મારે કંઈક અલગ કરવું છે, મારા માતા પિતાનું નામ રોશન કરવું છે. બાળપણમાં આ વાત આપણે બધા વિચારીએ, પરંતુ આ વિચારને હકીકતમાં ફેરવવા માટે સતત અને સખત મહેનતની જરૂર પડે છે. આજે શિક્ષણની સાથે સાથે રમતગમતમાં પણ ઉજ્જવળ ભવિષ્ય ઘડવાના આશયથી કેન્દ્ર તથા રાજ્ય સરકાર વિવિધ સ્પર્ધાઓ અને મંચો પૂરા પાડે છે. એ જ મંચને સુવર્ણ તક સમજી તાપી જિલ્લાની વ્યારા નગરની દીકરી ધ્રુવી આશીષ પંચાલે રાજસ્થાનમાં યોજાયેલી ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં દસ metre air rifle mix team ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતી તાપી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. કહેવાય છે ને કે સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે.
के बाद दो अंकों का इजाफा और होते हुए यहां पर कुरुक्षेत्र यूनिवर्सिटी को, और वीर नर्मदा साउथ गुजरात अभी भी लीड कर रही है दस चार से, लेकिन फिलहाल यहां पर उम्मीदों को जिंदा रखने में कामयाब इस शॉट के बाद कुरुक्षेत्र यूनिवर्सिटी के श्रुति और पार्थ गौर।
ધ્રુવી આ વાક્યને પોતાના જીવનમાં સાચું કરી બતાવ્યું. પંચાલ પરિવારની આ દીકરીનો શૂટિંગ પ્રત્યેનો જુસ્સો ધોરણ સાતની હતી ત્યારથી જ જાગૃત થયો. પોતાના કરિયરમાં આવેલી કેટલીક મુશ્કેલીઓ વચ્ચે પણ દીકરી ધ્રુવીએ સફળતાનું સચોટ નિશાન સાધ્યું છે. કહેવું ખોટું નથી કે ધ્રુવીએ ગોલ્ડ મેડલ પર સટીક નિશાનો સાધી તાપી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. કોચના માર્ગદર્શન અને પરિવારના અતૂટ સાથથી તે ધીમે ધીમે રાજ્ય સ્તરથી રાષ્ટ્રીય સ્તર સુધી પહોંચી છે.
और अब अगले शॉट के लिए लोडिंग का इशारा मिल चुका है। स्टार्ट।
સ્પર્ધા દરમિયાન તેણે ધીરજ, એકાગ્રતા, સ્થિરતાની સાથે અડગ નિશ્ચયથી ઉત્તમ સ્કોર નોંધાવ્યો અને ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો છે.
Photographs are Smit Moradia and Dhruvi Panchal.
Reporter Suhas Ulvi, Kukarmunda, Tapi.
Still having a conversation about what could have been better. Still not taken those stiff jackets off. They want to feel this feeling. They want to feel this moment. sixteen for the gold medal here at Khelo India University Games twenty twenty-five. A platform where potential turns into proof and proof into glory. Dhruvi Panchal and Smit Moradia of Veer Narmad South Gujarat University. Dhruvi and Smit, light blue color on their jackets, a color which signifies tranquility. And you need to be tranquil. You need to shut down the voices in your own head. It's a battle against your own self. And that is why shooting is often called a very spirit. The medalist will now pose for a photograph, holding their rifles proudly. The members of jury and all those people.
Point B, Dhruvi, with qualifying score six twenty-nine point eight. Jury in charge, Mister Dheeraj Singh, and Chief Range Officer, Mister Milan James.
Gold medal का ये मुकाबला, ten meter air rifle mix team का ये इवेंट। ध्रुव आशीष पांच।
જય હિન્દ. મારું નામ ધ્રુવી પંચાલ છે. હું વ્યારા ટાઉનની, તાપી જિલ્લાની રહેવાસી છું. મેં એક ten meter air rifle shooter છું. મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી જ્યારે હું કેબી પટેલ સ્કૂલમાં વ્યારામાં એથ સેવન્થ એથ સ્ટેન્ડર્ડમાં સ્ટડી કરતી હતી, ત્યારે ડીએલએસએસ સ્કીમના થ્રુ એક આખું એક એસોસિએશન આવ્યું હતું, જેમાંથી મારું સિલેક્શન થયું હતું. તે ટાઈમ પર મને એટલો ખ્યાલ નહોતો કે આ આ ફિલ્ડ આટલી લાંબી મને લઈ જશે, આટલી જર્ની થશે મારી. તો તે ટાઈમે અમારે એક મેમ હતા, એમને એવું કીધું હતું કે તમે આ શું તમે પરસ્યુ કરવા માંગો છો? તો મેં એવું થિંક કર્યું કે અચ્છા, ચલો, કોઈ ક્લાસ હશે છ બે બાર મહિનાના. તો મેં ત્યારે નામ લખાવી દીધું હતું, પણ ધીમે ધીમે મારો ઇન્ટરેસ્ટ એમાં વધારે આવવા માંડ્યો. મારી ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ મેચમાં જ મારો ગોલ્ડ મેડલ આવ્યો હતો. પછી મને એમ થોડું થયું કે નહીં, આમાં આગળ વધાય એવું છે. વચ્ચે વચ્ચે ઘણી ડિફિકલ્ટી, એ તો ડિફિકલ્ટીઝ ના કહેવાય, પણ ઘણી વચ્ચે ઓબ્સ્ટેકલ્સ આવ્યા, જેમાં મને થયું કે નહીં, મતલબ મેં સ્ટડીઝમાં પણ સારી હતી, તો મારા મમ્મી પપ્પાને એમ હતું કે નહીં, સ્પોર્ટ્સ આટલું બધું તો સ્ટડીઝમાં આગળ થઈએ. પણ પછી મમ્મી પપ્પાને પણ એમ પોટેન્શિયલ દેખાયું ને પપ્પા અને મમ્મીનો ઘણો સપોર્ટ મળ્યો છે, મારા ફેમિલીનો પણ. એમને મને હમણાં બે વર્ષ પહેલાં જ મારી પોતાની પર્સનલ રાઇફલ, કીટ, શૂઝ બધાનું મારી બધું પપ્પાએ કરી આપ્યું છે. ને હવે મારું એક જ ડ્રીમ છે કે મેં મારા કન્ટ્રીને રિપ્રેઝેન્ટ કરું ઇન્ટરનેશનલી ને ટ્વેન્ટી ટ્વેન્ટી એટ એલએ ઓલિમ્પિક્સમાં પણ આપણા કન્ટ્રી માટે ગોલ્ડ લાવું. બીજું, કરન્ટલી જ મારો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સમાં ડેબ્યુ હતું, જેમાં મારો ગોલ્ડ મેડલ આવ્યો છે. એ માટે હું ઘણી ઘણી થેન્કફુલ છું મારા કોચ મિસ્ટર સાગર ઉખરે, જે છેલ્લા સાડા ચાર વર્ષથી મારી મારી પાછળ લાગ્યા છે, અને મારા મમ્મી પપ્પા, મારી બેન, મારા ભાઈ ભાભી બધા જ ઘણા સપોર્ટિવ રહ્યા છે આ જર્નીમાં. Thank you.